એટલે તમને બધાયને તમારી મંજિલ સુધી પહોંચાડવાનું કામ મારું છે, લક્ષ કેરિયર એકેડમીનું છે, બરાબર છે? તો હવે સ્પેશિયલ પંચાયત વિભાગ MPHW ને FHW માટે જે 200 માર્કનો સિલેબસ, આમાં તમામ 200 માર્કનો સિલેબસ તમારો આવી જશે, બરાબર? સફળતાની સફર શરૂ. આજથી આપણે સફળતાની સફર શરૂ કરી દેવાની છે. આ એસઆઈ માટે લ્યો તો એસઆઈ ના વિડીયો આમાં ઓલરેડી આપણે રેકોર્ડ મૂકી દેશું, બરાબર? સેનેટરી ઇન્સ્પેક્ટર નું આમાં આવી જશે, એમાં આપણે ઓલરેડી મૂકી દેશું, બરાબર? તો સફળતાની સફર આપણે આજથી શરૂ કરી દેવાની છે. જે મિત્રો હવે live batch, live batch, live batch કારુના કરતા હતા ને, તો એની માટે આ લાઈવ બેન્ચનું આયોજન આપણે કરેલું છે. સેમ આરોગ્ય યાત્રા બેન્ચની જેમ જ આ બેન્ચમાં આપણે રેગ્યુલર લાઈવ લેક્ચર આવશે, રેગ્યુલર ટેસ્ટ આવશે, બરાબર છે? અને પ્લસ 1 થી 15 ટેસ્ટ તમને 100 100 માર્કની આપવામાં આવશે. એમાં જે રેન્કમાં આવશે 1 થી 10માં, એને 51,000 સુધીનું ઇનામ તમને આમાં મળવા પાત્ર રહેશે, બરોબર છે? હવે એપ્લિકેશનમાં જઈને તમારે કોર્સમાં જઈને ઓનલાઈન પેમેન્ટ કરી નાખવાનું છે, બરાબર? અત્યારે 10 દિવસ એડમિશન શરૂ છે, બરાબર? હવે આમાં લાઈવ લેક્ચર ક્યારે શરૂ થશે? તો 10 દિવસ પછી શરૂ થશે. ત્યાં લગીન તમારે બધાને જે એડમિશન લેવું હોય ત્યાં લગીન બધા એડમિશન લઈ લો. એડમિશન પૂરા થશે પછી આપણે આ બેન્ચ લાઈવ છે શરૂ કરવામાં આવશે. અત્યારે 10 દિવસ ઓનલી ફોર એડમિશન શરૂ છે, બરાબર છે? કઈ બેન્ચ છે? તો આરોગ્ય સફર, બરાબર? તો હવે જે મિત્રો ખાસ, બરાબર છે, હવે જે મિત્રો ઓનલાઈન બેન્ચ વારંવાર મેસેજ કરતા હતા ને, સાહેબ અમારે ઓનલાઈન બેન્ચમાં જોડાવું છે, અમારે ઓનલાઈન બેન્ચમાં જોડાવું છે, તો એની માટે આ ખાસ, બરાબર છે? એક વર્ષની વેલિડિટી રહેશે, બરાબર? 4 થી 5 મહિના આમાં તમને લાઈવ ભણાવવામાં આવશે. બાકી તમે રેકોર્ડ વિડીયો પણ જોઈ શકશો અને ડેઈલી લાઈવ લેક્ચર પણ જોઈ શકશો, બરાબર? પણ અત્યારે ઓનલી ફોર એડમિશન શરૂ છે.